અમેરિકન રક્ષામંત્રી લોઇડ ઓસ્ટિને તેમને પ્રોસ્ટેટ કેન્સર હોવાની વાત છુપાવી. એટલું જ નહીં, તેમણે બધાની જાણ બહાર તેની સર્જરી પણ કરાવી દીધી, પરંતુ ફરીથી તેમની હાલત ગંભીર થતાં સમગ્ર મામલો બહાર આવ્યો. હવે આ મુદ્દે વિવાદ ઊભો થયો છે. અમેરિકન રક્ષા મંત્રાલય એટલે કે પેન્ટાગોને ઓસ્ટિનને લઈને સામે આવેલા કેટલાક અહેવાલોની પુષ્ટિ પણ કરી છે. મહત્વની વાત તો એ છે કે લોઇડ ઓસ્ટિન હોસ્પિટલમાં દાખલ થયા તેની જાણ ખુદ અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડનને પણ નહોતી. ઓસ્ટિનને સર્જરી માટે બાવીસ ડિસેમ્બર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાંથી રજા આપ્યા બાદ એક જાન્યુઆરીએ ફરી તેમની હાલત ગંભીર બની ગઈ હતી અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. અમેરિકામાં છ દિવસ સુધી કોઈ રક્ષામંત્રી નહોતા. સમગ્ર વિવાદ બહાર આવ્યા બાદ હવે રાષ્ટ્રપતિ જો બાઇડન ભારે દબાણમાં છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમની રિપબ્લિકન પાર્ટી સિવાય ખુદ બાઇડન એડમિનિસ્ટ્રેશનના ઘણા લોકોએ માંગ કરી રહ્યા છે કે આ બેજવાબદાર વલણના પગલે ઓસ્ટિનને તાત્કાલિક બરતરફ કરવામાં આવે. ઓસ્ટિન સાથે જોડાયેલા વિવાદ અમેરિકામાં ઘણો ગંભીર બની ગયો છે. ચૂંટણીના વર્ષમાં તેમના વલણના પગલે ડેમોક્રેટ પાર્ટી દબાણમાં છે અને હવે ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કરી રહી છે. Bureau report, G S T V.